વડોદરા શહેરમાં શનિવારે ચંપા ષષ્ઠીના પર્વે મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવતા ખંડોબાના ધામધૂમથી શુભમંગલ વિવાહ સંપન્ન થશે. શનિવારે ચંપાષષ્ઠી પર્વે મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવતા ભગવાન ખંડોબાના શુભ મંગલ વિવાહ ધામધૂમપૂર્વક ઉજવાશે. વડોદરા શહેરના આરવી દેસાઈ રોડ જયરત્ન બિલ્ડિંગ પાસે બોલાય માતાજીના મંદિરેથી શુક્રવારે સાંજે બહેનો પીઠી લઈને ગાયકવાડી સંગીત મંડળી સાથે વાજતે ગાજતે ખંડેરાવ મંદિરે પહોંચ્યા હતા, જ્યાં ગત સાંજે ધાર્મિક શાસ્ત્રોક્ત પરંપરા મુજબ પીઠી વિધિ સંપન્ન થઈ હતી. શનિવારે સાંજે પાંચ કલાકે બોલાય માતા મંદિરેથી ધામધૂમપૂર્વક વરઘોડાનું પ્રસ્થાન કરાવશે, જે ખંડેરાવ મંદિર પહોંચશે, જ્યાં ભગવાનના લગ્ન સંપન્ન કરાશે. આજે ચંપા ષષ્ઠીમાં નિમિત્તે ખંડોબા ભગવાનના શુભ મંગલ વિવાહ સંપન્ન થશે.
બહુ આનંદ આવે છે. બહુ પીઢી દર પીઢી અમારો પરિવાર ખંડોબા મંદિરથી જોડાયેલું છે. આ અમારો દેવસ્થાનનું મંદિર છે અને ગાયકવાડ પરિવાર અને ખંડોબા મહારાજનો બહુ જૂનો સંબંધ છે. એ અમારા કુળદેવ છે અને આજે એમની પીઠી વિધિ છે, જેને માટે અમે આયા છીએ અને કાલે એમના લગ્ન છે અને દર વર્ષે એમ અમે ધૂમધામથી એમનું લગ્ન મનાવશું.
હું નાનપણથી મારા મામા જોડે આવતો જ હતો. અત્યારે બી ખંડોબા મંદિરમાં અમારા કુલદૈવત છે ખંડોબા દેવ, તો અમે દર રવિવારે બી આવીએ જ છીએ દર્શન કરવા. ચંપા ષષ્ઠીમાં હું દર વર્ષે અહીંયા સેવા આપું છું ત્રણ દિવસની. ગઈકાલે હળદીનો પ્રોગ્રામ થયો, આજે ખંડોબા મંદિરમાં લગ્નનો પ્રોગ્રામ છે અને આવતીકાલે જેવી રીતે લગ્ન થયા પછી સત્યનારાયણની પૂજાનો પ્રોગ્રામ રહેશે. ત્રણે ત્રણ દિવસ મારી અહીં હાજરી રહે છે. અમારા બી કુલદૈવત જ છે.
બોલાયમાંથી
આજે ખંડોબા માતાનું લગ્ન છે, એમાં બપોરે પાંચ વાગે સાંજે બોલાઈ માતાથી વરઘોડો નીકળશે, ખંડોબા મંદિરે ફરી આવશે.
બોલાયમાંથી
અહીંયા ગાયકવાડ આપણા ગાયકવાડ રાજા શ્રી સમરજીતસિંહ ગાયકવાડની હાજરીમાં અને રાધિકાબેન મહારાણીની હાજરીમાં લગ્નોત્સવ લાગશે ખંડોબા દેવનું.
સમજ સાડા સાત.
આ અમારા મરાઠા સમાજના કુળ દેવતા છે ખંડોબા રાયા. એમના લગ્ન પ્રસંગનું આજનું મહત્વ છે ચંપા ષષ્ઠીનું. તો આજ રોજ અમારા દરેક મરાઠા સમાજના ભાવિક ભક્તો અહીંયા હાજરી આપીને આ સણનો લાહવો લે છે.
તમે પણ
અમે લગભગ અહીંયા પચીસ વર્ષથી આ અ, દર્શન માટે આવીએ છીએ અને આ બહુ પૌરાણિક મંદિર છે.
કેવો અનુભવ?
અનુભવ એકદમ અ, શાંતિમય છે અને અમારા કુળ દેવતાના લગ્ન હોવાથી અમારા અંદર આનંદ ઉલ્લાસ રહે છે.
આ મંદિર ગાયકવાડી ટાઈપનું છે, એ એ ટાઈપનું છે અને લગભગ સોથી વધારે વર્ષ થઈ ગયા હશે. આજે ખંડેરાવ મહારાજનું લગ્ન છે, એટલે અમે લોકો, મને તો પાંત્રીસ વર્ષથી હું અહીંયા આગળ દર વખતે આવું છું. આ બધા ગેસ્ટ આવ્યા છે મહારાષ્ટ્રમાંથી, એ લોકો પણ દર્શન કરવા માટે આવ્યા છે.
થયો ત્યારથી અમે અહીં આવીએ છીએ, એટલે બહુ જ નાના હતા ત્યારથી અમે બિલકુલ મિસ નથી કરતા. દર વર્ષે ફોરેનમાં હોય તો પણ અહીં આવીએ છીએ.
કેવો અહીંયા આવીને કેવો અનુભવ કેવો થાય છે?
હા?
અનુભવ કેવો લાગે છે?
મનને બહુ શાંતિ લાગે છે અને અમારું કલ્ચર છે એટલે.
बारामती से है, हमारे नज़दीक ही जेजुरी है, हमारा कुल देवत है और हम शादी के बाद जोड़ी लेके जाते हैं दूल्हा दुल्हन को, ये हमारी प्रथा है और दर साल हम एक बार जाना ही पड़ता है हमारे कुल देवत के पास, जेजुरी खंडेराया के पास.
आज आज कहाँ पे आए हो?
आज बड़ौदा.
कैसा लग रहा है यहाँ पे आके?
हाँ, अच्छा लग रहा है. आज चंपा षष्ठी है, उसका उत्सव है और शादी का वो प्रोग्राम रहता है चंपा षष्ठी के दिन.
हमारे gujarat में आए ऐसा लगता है.
हाँ, gujarat में ऐसा ही लगता है, नहीं, ऐसे लगता है महाराष्ट्र में है.